નમસ્કાર. લંપટ ગીરીશ ભીમાણી સામે કાર્યવાહી ના થતા અમરેલી BCA કોલેજ કેમ્પસનો ઘેરાવ કરી ABVP દ્વારા કર્યો વિરોધ. ગિરીશ ભીમાણી હાય હાય નારા સાથે રામધૂન કરી વિદ્યાર્થીઓ દ્વારા હલાબોલ કરી કર્યો વિરોધ. ABVP વિદ્યાર્થી પરિષદ દ્વારા પ્રેસ કરવામાં પણ આવી. ગિરીશ ભીમાણી દ્વારા ગત 12 જાન્યુઆરીના રોજ આબુ ખાતે બહેનોની કરી હતી છેડતી. ABVP દ્વારા ગિરીશ ભીમાણી દ્વારા છેડતી કર્યાનો વિડીયો પણ કર્યો વાયરલ. આજ દિન સુધી પોલીસ દ્વારા કોઈ ફરિયાદ લેવામાં નથી. અમરેલી પોલીસ દ્વારા આબુ ખાતે ફરિયાદ કરવા જણાવવામાં આવ્યું હતું. પોલીસ ફરિયાદ લેવામાં નથી આવી અને પોલીસ ફરિયાદ લેવાની ના પાડનાર પોલીસકર્મી સામે કાર્યવાહીની ABVP દ્વારા કરી માંગ. જ્યાં સુધી પોલીસ દ્વારા ફરિયાદ લેવાના નહીં આવે ત્યાં સુધી ABVP વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ અને હલાબોલ ચાલુ રહેશે. બાઇટ નીતિન નકુમ, વિભાગીય સંગઠન મંત્રી, ABVP Bhavnagar. MrGujaratNews, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. અહેવાલ સરફરાઝ ખોખર, વીજપડી, અમરેલી.